શ્રી સાતસો ગોળ કડવા પાટીદાર સમાજ દ્વારા સમાજ સુધારણા અંતર્ગત નારી શક્તિ પરિસંવાદનું આયોજન તારીખ પહેલી જૂન રવિવાર સવારે આઠ કલાકથી સાંજના ચાર કલાક સુધી શ્રી સાતસોના સામાજિક અને શૈક્ષણિક સંકુલ વડનગર મુકામે રાખેલ. આ મહામૂલા પ્રેરણાદાયી સ્ત્રી સશક્તિકરણને પ્રોત્સાહિત કરવા અને પ્રસંગની અભિવૃદ્ધિ કરવા ત્રણ હજારથી વધારે બહેનો જોડાઈ હતી. આ કાર્યક્રમથી સાતસો ગોળ કડવા પાટીદાર સમાજ પ્રમુખ પટેલ ચીમનભાઈ મગનભાઈ સબલપુર, ઉપપ્રમુખ પટેલ બાબુલાલ મગનલાલ બામણવા, મહામંત્રી પટેલ ભગુભાઈ માધવલાલ ખાનપુર, આગેવાનમાં સહમંત્રી પટેલ હસમુખભાઈ ગોપાલભાઈ ગુંદરાસણ. સમારંભના પ્રમુખોમાં ભોજનદાતાશ્રી પટેલ ભાવનાબેન નરેન્દ્રકુમાર પીપળદર, એનસી પટેલ સાકે ભગત હાલ અમદાવાદ. સમારંભના ઉદ્ઘાટન મંડપ ડેકોરેશનના દાતાશ્રીમાં પટેલ ગીતાબેન પ્રમોદકુમાર શોભાસણ હાલ કલોલ, પટેલ પ્રમોદકુમાર ગોપાળદાસ સાખે સાકરિયા. સમારંભના મુખ્ય મહેમાનો પટેલ ગીતાબેન વિનોદભાઈ સિપુર, પટેલ વિનોદભાઈ બાબુલાલ હાલ વિજાપુર સાખે ભગત પંચોતેર હજાર. સમારંભના અતિથિ વિશેષ ચા નાસ્તાના દાતાશ્રીમાં પટેલ ફાલ્ગુનીબેન જયંતિભાઈ શંકરદાસ બામણવા હાલ અમદાવાદ સાખે છાબલિયા. સમારંભના અતિથિ વિશેષમાં પટેલ સુરેખાબેન ડાયાલાલ મગનદાસ કરબટિયા હાલ અમદાવાદ મુંબઈ સાખે રૂસાવત રૂપિયા એકાવન હજાર. આમંત્રણ પત્રિકાના દાતાશ્રીમાં સ્વર્ગીય પટેલ શાંતાબેન જીવરામદાસ હસ્તે શકુંતલાબેન અશોકકુમાર જીવરામદાસ, શુકન ફાઇનાન્સ વિસનગર સાખે ઢાંપ ગામ આનંદપુરા. ભોજન દપાસના દાતાશ્રીમાં ઉમિયા લાઇટ હાઉસ વડનગર, પટેલ મહિપતભાઈ મગનદાસ, પટેલ ભરતભાઈ મગનદાસ સાખે ભગત ગામ કરબટિયા. સાઉન્ડ સિસ્ટમના દાતાશ્રીમાં સ્વર્ગીય પટેલ મંગળદાસ પ્રભુદાસ પટેલ હસ્તે રાજેન્દ્રકુમાર મંગળદાસ પટેલ સાખે ફસાવત ગામ કરબટિયા. સ્વર્ગીય પટેલ ડાહીબેન પરસોત્તમદાસ, સ્વર્ગીય પટેલ પરસોત્તમદાસ ગોપાળદાસ હસ્તે પુષ્પાબેન વાસુદેવભાઈ પરસોત્તમદાસ સાખે ભગત ગામ ખાન ખાનપુર. મિનરલ વોટરના દાતાશ્રીમાં પટેલ હસુમતીબેન જસવંતભાઈ નરોત્તમદાસ સાકે ભાલકિયા ગામ સિપુર. શૈક્ષણિક પ્રોત્સાહિત ઇનામના દાતાશ્રીઓમાં પટેલ ધીરજકુમાર મોહનદાસ ગામ આનંદપુરા હાલ હિંમતનગર. બીજા અનેક નાના મોટા દાતાના દાઈ આ કાર્યક્રમમાં સફળ થયો હતો.
ડૉક્ટર અંકિતા મુલાણી. કહેતા ગર્વ થાય કે જ્યારે આ સમાજ એકસો ઓગણચાલીસ વર્ષથી સતત સંગઠનના, સમાજ હિતના અને સમાજ માટેના કંઈક નવા ઉદ્દેશના કાર્યક્રમો કરી રહ્યું છે, ત્યારે આ એકસો ઓગણચાલીસ વર્ષના ઇતિહાસમાં પહેલી વાર એવું બને છે કે મહિલા શક્તિનું નારી પરિસંવાદનું એક આયોજન કર્યું છે. અને એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આજના સમયની અંદર જે થતા પ્રશ્નો છે, આજના સમયની અંદર જે બનતી ઘટનાઓ છે અને આજના સમયની અંદર જે હળાહળ રૂઢિચુસ્તતાના અમુક રિવાજો છે, એને આવો તિલાંજલિ ભેગા થઈને આપીએ, કારણ કે આ નારી શક્તિ પાસે એકની પાસે એવી તાકાત છે કે એ ઈચ્છે તો ઘણું બધું થઈ શકે, એ ન ઈચ્છે તો પણ ઘણું બધું ન થાય. તો આવો આ શક્તિઓને પોતાની શક્તિઓથી અવગત કરવા માટે અને શક્તિઓની વિશાળ સંખ્યામાં આટલી બધી હાજરી તો અમે પણ વિચાર્યું નહોતું, અને ત્રણ હજાર જેટલી આ ગરમીની અંદર પણ બહેનો આવી છે, ત્યારે એમના ત્યાગને, એમના સમર્પણને, અહીંયા જે બેસી રહેવાનો એનો હોંસલો છે એમને પણ વંદન છે. સતત અઢી કલાકના સેશનની અંદર ખૂબ મજાની વાતો થઈ અને આજે આ વિચાર અહીંયાથી વાવીને જાઉં છું. મને ચોક્કસ ખાતરી છે કે આજે આવતીકાલે એ વિચારો છે એ કોઈને કોઈ પ્રગટની અંદર કોઈ પ્રગટ થશે તો કોઈ ઉગશે. અને આ કાર્યક્રમ છે ખરેખર આજે ખૂબ સફળ રહ્યો અને એક દિવસનો આ સમાજ જે સાતસોનો ગોળ પાટીદાર સમાજ, જે કડવા પાટીદાર સમાજ જે કાર્ય કરી રહ્યું છે, ખરેખર એને દિલથી વંદન છે. અને આવા સમાજ અને કાર્યક્રમની જરૂર છે અને આવા હજારો ઈશ્વરના આશીર્વાદથી, મા ઉમિયાની કૃપાથી કરતા રહો. આ વિશેષ વંદનની સાથે અભિનંદન.
બેન રવિન્દ્રકુમાર, ગામ સબલપુરા. હું મહિલા સમાજ સેવિકા છું અને ખરેખર આ પરિસંવાદ એટલા માટે સશક્તિકરણ માટે ઉજવ્યો છે અને આ પરિસંવાદ એટલા માટે કે અમારા સમાજમાં જે કુરિવાજો ઊભા થયા છે એને કેમ કરીને ડામવા અને એમાંથી લોકોને ઉગાડવા અને ખર્ચા ઓછા થાય અને સમાજના લોકોનું જીવન સુધરણ જીવન ધોરણ સુધરે એટલા માટે ખૂબ સુંદર આયોજન કર્યું છે અને સમાજમાં દાતાઓએ ખૂબ ખોબે ખોબે દાન આપ્યું છે.
હલો હલો, ભાઈ, આ બહેનો સ્વયં શક્તિ જે છે એને સન્માનીય છે, શાંતિથી બેસો, કારણ કે આ આખો લોટ રહ્યો છે ને એ જમતા જમતા થોડો સમય લાગશે ને ખોટો તમારે બહાર ગરમીમાં ઉભો રહેવું પડશે, કારણ કે બહારની તરફ કોઈ મંડપ નથી.
ખરેખર ધન્યતા અનુભવે છે કે નારીઓએ પણ મોટી સંખ્યામાં પોતાનું આ સમયદાન પણ આપ્યું અને બેન અંકિતાબેન મુલાણીએ પણ ખૂબ સુંદર રીતે લોકોને ઘરને સ્વર્ગ કેવી રીતે બનાવવું એની સમજણ પણ આપી.
બેટર છે કે તમે અહીંયા મંડપની નીચે ઠંડકમાં બેઠા છો ત્યાં ને ત્યાં બેસી રહો, થોડો સમય જવા દો, કારણ કે આટલી સહનશક્તિ તમે જે ખરેખર તમારી કદર કરીએ છીએ, એટલે બે હાથ જોડીને વિનંતી.
પણ એ અરીસાને નથી જોતા ને એટલા માટે આગળ છે. કદાચ આપણે અરીસામાં જોવા રહી ગયા એટલા માટે આપણે પાછળ છીએ ને એટલા માટે આ નારી સંવાદ પરિસંવાદનું આયોજન કરવું પડે. પણ બીજી વાત કે જ્યારે આ પુરુષોનો વિચાર આવે કે નારી પરિસંવાદની આપણે મિટિંગ કરવી છે, એની અંદર આખો દિવસનું એક સરસ મજાની ઉજવણી કરવી છે, તો આ વિચાર આવે છે શા માટે એના મનની અંદર? એને તો એમ ન થાય કે હલો અમે અમારું કરીએ જેમ આપણને આપણો વિચાર આવે. પણ છતાંય એક બહુ મજાની કાલ્પનિક વાત છે. એક વખત એક માણસને અને એક ઈશ્વરને એને એક વાતચીત થઈ. આ કાલ્પનિક સંવાદ છે. આ સંવાદ પછી હું અહીંયાથી જેટલી પણ વાત કરી બધી સત્ય વાત હશે, પણ આ કાલ્પનિક સંવાદના માધ્યમથી મારે તમને કહેવું છે કે ખરા અર્થની અંદર આ પૃથ્વી ઉપર એક એક જગત જનનીમાં ઉમિયાએ પકડ્યો છે અને અંદરનું સંચાલન કે જેણે સ્ત્રી તરીકે એક પુરુષત્વને, એક સ્ત્રીત્વને જન્મ આપ્યો છે એ સ્ત્રી છે. આ બે સ્ત્રી એવી છે જે ઊભી છે ને એટલા માટે સમગ્ર સૃષ્ટિ ટકી છે. સંચાલન તો બ્રહ્મા વિષ્ણુ મહેશ કરતા જ હશે, પણ જેના ગર્ભની અંદર ઉછરી બાળક આ જન્મ ઉપર પૃથ્વી ઉપર જન્મ ન લે ત્યાં સુધી આ સંસાર છે એની આગળ એ ચાલે નહીં. પણ વાત હું અહીંયા તમને કરું છું કે નારી સંવાદ, આ પરી નારી પરિસંવાદનું સંમેલન શા માટે? આજે કદાચ અહીંયા એકસો ઓગણચાલીસમાં આપણે પરિવારો ઉત્સવ પણ ઉજવતા હોય, આપણો આખો પરિવાર ભેગો થયો છે તો પણ છતાંય એક વખત એક માણસને અને ઈશ્વરને એક સંવાદ થયો. ઈશ્વરે માણસને પૂછ્યું, આ દુનિયા ઉપર સૌથી વધારે શક્તિશાળી શું? એટલે માણસ એવું કહે કે સ્ટીલ, લોખંડ, આવી બધી ધાતુ છે ને એ વધારે સૌથી વધારે શક્તિશાળી. કેમ કે આ આ બધા થાંભલા જેટલા પણ ઊભા છે તો એના એના કારણે ઊભા છે. આ સૌથી વધારે શક્તિશાળી, તમે પાટો મારો તમારા પગને વાગે, એને કાંઈ ન થાય. સૌથી વધારે શક્તિશાળી તો કે એ છે. એટલે પ્રભુએ તરત કીધું કે તને ખબર છે, આગ છે ને આગ, એને ઓલવી નાખે. ગમે એવું લોખંડ હોય, ગમે એવું સ્ટીલ હોય, આગ બરાબર નહીં લાગે એટલે એ ઓલવી જાય. એ એ પોતાનો શેપ હોય ને વિખરાઈ જાય. એટલે માણસ એવું કે કઈ વાંધો નહીં, ભગવાન તો એવું નક્કી કરીએ કે આપણે આગ છે ને સૌથી વધારે શક્તિશાળી એ છે. એટલે ઈશ્વરે તરત કીધું, જે પાણીની વર્ષા થાય આગ હોય બુઝાઈ જાય. પેલો માણસ કે બરોબર છે, વિચારવા જેવી વાત છે, પાણી સૌથી વધારે શક્તિશાળી છે. તરત ભગવાને એવું કીધું કે પાણી ગમે એવું ભર્યું હોય, નદી હાલી જતી હોય, છતાંય બરાબર નો સૂર્યનારાયણનો તાપ લાગે, ચૈત્ર મહિનામાં નદી જેવી નદી હોય ને એ હુકાઈ જાય. પેલો માણસ કે સૂર્યનારાયણ છે એ સૌથી વધારે શક્તિશાળી છે. ભગવાને તરત કીધું, એક વાદળું આડું આવી જાય, હું સૂર્યનારાયણ ઢકાઈ જાય. અને એની તમને ખબર છે, કુરુક્ષેત્રના મેદાનની અંદર કૃષ્ણ ભગવાને કંઈક કળા કરી અને વાદળું એક આડું નાખી દીધું ને બધાને એમ થઈ ગયું દિવસ પૂરો થઈ ગયો, યુદ્ધની પૂર્ણાહુતિ થઈ ગઈ, યુદ્ધ પૂરું થઈ જાય હમણાં એવી જાહેરાત થઈ ગઈ. અને પછી હળવેકથી વાદળું ખસી ગયું. એટલે પેલા ભગવાન એવું કહે છે કે સૂર્યનારાયણની સામે એક વાદળું આવે તો વાદળું છે એ સૌથી વધારે શક્તિશાળી નહીં? પેલો માણસ કે બરોબર છે, વાદળ છે એ સૌથી વધારે શક્તિશાળી છે. પછી ભગવાન એવું કહે કે બરાબરનો પવન આવે, તમે સાપુતારા બાજુ હિલ સ્ટેશન બાજુ જાઓ ને તો તમને ખબર છે, વાદળ અહીંયા હોય તો અહીંથી આમ ઉડીને વયું જાય. એટલે માણસ કહે તો ભગવાન તમે કહો એમ કે પવન છે ને સૌથી વધારે શક્તિશાળી એ છે. અને પછી ભગવાન એવું પૂછે છે કે એ પવનને માણસ ડબ્બામાં પૂરી દે, એ પવનને માણસ ફુગ્ગામાં પૂરી દે, એ પવન ગમે એવો આવતો હોય, માણસ દરવાજો બંધ કરી દે એટલે પવન આવતો બંધ થઈ જાય. એટલે શક્તિશાળી કોણ? માણસ એમ કે કોલર ઊંચો કરીને કે હું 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 સૌથી વધારે શક્તિશાળી છું. કે ભગવાન તો તમારે મને પહેલા જ કહેવાની જરૂર હતી, મને ખબર જ હતી. આ તો મને એમ કે વાયા વાયા કંઈક કર્યું, એકાદું સાચું પડી જાય તો. અને ત્યારે ભગવાન એવું કહે છે કે એ માણસ સવારથી સાંજ સુધી પોતાની મહેનત કરે છે, બોસની સામે લડી લે, એ દુનિયાની સામે લડી લે, એ દુનિયાની સામે પોતાની મૂછું હોય ને એના વળ એક વાંકો ન થવા દે, એક વાળ વાંકો ન થવા દે, પણ છતાંય એ માણસ ઘરે આવે તો કોની સામે ચૂપ થઈ જાય?
કોની સામે ચૂપ થઈ જાય? અને પછી માણસ એવું કહે છે કે મારા જીવનના ચાર પાત્રો કે જેની સામે હું ચૂપ થઈ જાઉં. પહેલું પાત્ર મારી દીકરી, બીજું પાત્ર મારી પત્ની, ત્રીજું પાત્ર મારી બેન અને ચોથું પાત્ર મારી માં. આ ચાર પાત્રો એવા છે કે એની સામે મને બોલવાનું મન ન થાય, કારણ કે આ ચાર પાત્રો તરફથી મને હૂંફ મળે છે, મને રક્ષા મળે છે. અને કાયમીના માટે આ ચારે ચાર પાત્રો એવા છે કે મને સારું થાય, મારું સારું થાય અને ઈશ્વર મને રાજી રાખે ને આવું હંમેશા એ પ્રાર્થના કરે છે. કારણ કે સ્ત્રીને ખબર છે કે પ્રાર્થના પોતાના માટે નહીં કરે અને ભગવાન કદાચ એ કહે વરદાન માગવાનું કે નહીં, ભલે ખર્ચો કરે અત્યારે બે થી પાંચ ભલે રીલ્સ જોઈ જોઈને ગોતી આવે ક્યાં સસ્તું મળે છે, પણ ભગવાન કદાચ એને એવું કહે કે એક વરદાન માગવાનું છે તે સ્ત્રી પોતાના માટે નહીં માંગે, પોતાના પરિવાર માટે માંગશે ને એટલા માટે નારી સામે નર સંમેલન યોજવાની જરૂર એટલા માટે નથી પડતી કે રોજ સવારમાં ઉઠીને અરીસામાં નહીં, પોતાની જવાબદારીઓની સામે જુએ છે. અને જે વ્યક્તિની માથે જવાબદારી હોય ને એના શોખ કોને કહેવાય એને નથી ખબર. અને લગભગ તમે પુરુષો બેઠા છે ને એની ઉપર તમે નજર નાખો તો તમને ચાર જ કલર દેખાય. કેવો? એક વ્હાઈટ દેખાય, બીજો બ્લેક દેખાય, ત્રીજો બ્લુ દેખાય ને ચોથો ગ્રે દેખાય. અને અહીંયા પહેલેથી લઈને છેલ્લે સુધી તો કલરે કલર, કેવો કલર, ખબર પડી જાય. આપણે રમીએ તો ખબર પડી જાય. છતાંય આનંદની વાત છે કે આ પંચરંગી કલરની વચ્ચે પરિવારને, સમાજને ઉજળો રાખ્યો છે, હસતો રાખ્યો છે અને રંગબેરંગીન રાખ્યો છે. રોજ આપણે એક નવો કલર પહેરીએ ને તો એક આપણી ઘરની આસપાસ રહેનારા વ્યક્તિ છે ને એને પણ એક નવી
નારી સંરક્ષણ આપણે બધા બધું જ જાણતા જ હોઈએ છીએ, સારું શું ખોટું શું, પણ આજે અંકિતાબેનના જે પ્રવચનથી જે પ્રભાવ પડશે એ બહુ સારો પડશે, કારણ કે બધા મને વિશ્વાસ છે કે આજથી વધારે લોકોનો પ્રભાવ પડશે. અને અંકિતાબેનને દરેક વસ્તુના દાખલા આપ્યા જ છે, આપણા માટે કહેવાની કોઈ જરૂર છે નહીં. પણ એક જ વસ્તુ ટૂંકમાં યાદ રાખીશું કે આપણે જેવું પિયરની ચિંતા કરીએ છીએ, એક દીકરી, એક બેન, એક પત્ની અને એક ભાભી, એવી જ ચિંતા જો સાસરીમાં જેઠાણીને બેન, સાસુને મા અને નણંદને દીકરી માનીશું તો આ અંકિતાબેનની દરેક વાતો સચોટ થશે. એનું સો ટકા અંકિતાબેને જે મકાનનું કીધું એમાંથી ઘર જરૂર બનશે. બસ આટલું જ કહેવા માંગુ છું.